Banaskantha જિલ્લાના વિભાજનની જાહેરાત બાદ બનાસકાંઠા જિલ્લામાં વિરોધના સૂર ઊભા થયા છે. ધાનેરાથી માંડી કાંકરેજ સુધી વિરોધનો સૂર જોવા મળી રહ્યો છે, ત્યારે થરાદમાં તો નેતાઓ હરખાઈ ગયા છે. થરાદમાં નેતાઓ જાણે કે જંગ જીતી ગયા હોય તેમ ધાનેરા, કાંકરેજ, શિહોરી અને દિયોદરના લોકોની તકલીફોને ભૂલીને માત્ર એક તરફી નિવેદન આપી રહ્યા છે. મહત્વની વાત તો એ છે કે ભાજપ સરકારના આ નિર્ણયથી કોંગ્રેસના ભરતસિંહ વાઘેલા અને ગેનીબેન ઠાકોરે તો નારાજગી વ્યક્ત કરી છે, પરંતુ ખુદ શિહોરીમાં ભાજપના આગેવાનોએ જ જિલ્લા ભાજપ પ્રમુખને આ અંગે લેખિતમાં રજૂઆત કરી હોવા છતાં થરાદના કોંગ્રેસ અગ્રણી આંબાભાઈ સોલંકીએ આ બાબતે વિરોધ કરવાને બદલે સરકારનો આભાર વ્યક્ત કર્યો છે.
આજે બનાસકાંઠા જિલ્લાની પ્રજાવતી વાવ, થરાદ, સુઈગામ, લાખણી, દિયોદર, ભાભર, ધાનેરા બધા જ તાલુકાના પ્રજાજનો વતી અને સાથે સાથે બનાસકાંઠા વાસીઓ પાલનપુર, ડીસા, દાંતીવાડા, વડગામ, પાલનપુર, દાંતા, અંબાજી, અમીરગઢ એ બધાના વતી રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને ધન્યવાદ આપું, અભિનંદન આપું અને સમગ્ર બનાસવાસીઓ વતી આભાર પણ માનું કે આજે જ્યારે બે હજાર પચીસના નવા વર્ષની શરૂઆત થઈ છે, આજે નવા વર્ષમાં બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને વાવ થરાદ તરીકે થરાદને એક નવા જિલ્લાની ભેટ આપી છે. સમગ્ર પ્રજાજનો વતી રાજ્યના મૃદુ સ્વભાવ અને મક્કમ નિર્ણયવાળા મુખ્યમંત્રીનો મિત્રો હૃદયથી દિલથી આભાર માનું છું.
પશ્ચિમી બનાસકાંઠા જિલ્લાના થરાદ, વાવ, સુઈગામ, ભાભર, રાહ, લાખણી, દિયોદર વગેરે વિસ્તાર માટે ખૂબ ખુશી અને આનંદની વાત છે કે આ વિસ્તારને આજે રાજ્ય સરકાર તરફથી જિલ્લો જાહેર કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ નિર્ણય બદલ ભારતના માનનીય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ, માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, કેન્દ્રીય ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ માનનીય શ્રી નડ્ડા સાહેબ, ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાતના પાર્ટીના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ માનનીય શ્રી પાટીલ સાહેબ તેમજ આ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય, જેમનું એક સ્વપ્ન હતું કે આ વિસ્તારની અંદર કંઈ વિશેષ આ વિસ્તારના લોકોને સગવડ મળે અને એ સગવડ થકી વિસ્તારનો સમગ્ર પંથકનો વિકાસ થાય, એ સ્વપ્નના દ્રષ્ટા એવા માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબનો આ વિસ્તારની જનતા ખૂબ ખૂબ આભાર માને છે.
જે સમાચાર પ્રાપ્ત થયા છે એ પ્રમાણે કેબિનેટ બેઠકમાં થરાદ વાવને નવો જિલ્લો બનાવવાની જાહેરાત સરકાર કરવાની છે. ખરેખર ખુશીની વાત છે. અમારી પણ કોંગ્રેસ પાર્ટીની વર્ષો જૂની માગણી હતી, લડત હતી, એ આજે જિલ્લો જાહેર થાય તો પૂરી થશે. થરાદના મજબૂત નેતૃત્વની લડાઈનો અને આપણી મજબૂત નેતાગીરીને પણ હું અભિનંદન આપું છું કે ખરેખર થરાદને જિલ્લો બનાવવામાં સફળતા મેળવી. ગુજરાત સરકારનો પણ આભાર માનું છું.
થરાદને જે જિલ્લો જાહેર કરવામાં આવેલ છે એ બદલ ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તથા આપણા અહીંના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબનો અને બધા જ સરકારી અધિકારીઓનું થરાદ તાલુકા વતી બધાનો એમનો આભાર માનું છું અને થરાદને જિલ્લો જાહેર કરવા બદલ ખૂબ ખૂબ આભાર.
હું રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનો આભાર માનીશ. સવિશેષ આભાર આ થરાદ વિધાનસભાના ધારાસભ્ય અને વિધાનસભાના અધ્યક્ષ આદરણીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબનો પણ આભાર માનીશ કે જે આ બનાસકાંઠા જિલ્લો ગુજરાતની અંદર કચ્છ બાદ વિસ્તારની દ્રષ્ટિએ બનાસકાંઠા જિલ્લો મોટો હતો, જેના લીધે સરહદી તાલુકાના પ્રજાજનોને વહીવટી કામથી પાલનપુર સુધી જવું પડતું, તે મુશ્કેલી પડતી હતી. આ મુશ્કેલીને સમજીને પ્રજાના હિતમાં રાજ્ય સરકારે જે નિર્ણય લીધો છે, નિર્ણયને આ નિર્ણયથી સમગ્ર વાવ થરાદ સહિત જે આ તાલુકા જિલ્લાની અંદર જે તાલુકાનો સમાવેશ કર્યો છે, પ્રજાજનો ખુશીની લહેર વ્યાપી છે.